વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં ડિજિટલ કનેક્ટિવિટી માટે કટિબદ્ધ છે ગુજરાત ફાઇબર ગ્રીડ નેટવર્ક લિમિટેડ, જેના પાયામાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દૂરગામી નેતૃત્વ અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનથી ડિજિટલ ગુજરાતના એક નવા ઇતિહાસનું સર્જન થઈ રહ્યું છે. આજે ભારતનેટ પ્રોજેક્ટથી ગામે ગામ સુધી પહોંચી ઓપ્ટિકલ ફાઇબર કનેક્ટિવિટી, જેના ફેઝ 2ના સ્ટેટ લેડ મોડલ હેઠળ છેલ્લા 2 વર્ષથી રાષ્ટ્રીય સ્તરે કાર્યરત ગ્રામ પંચાયતો અને નેટવર્ક અપટાઇમ સાથે સતત અગ્રેસર રહ્યું છે. ઉપરાંત ફેઝ 3 માટે ડીઓટી દ્વારા પસંદ કરેલું ગુજરાત પ્રથમ રાજ્ય છે. આ માટે મેમોરેન્ડમ ઓફ કોઓપરેશન પર કેન્દ્ર સરકાર સાથે સમજૂતી કરાર કરવામાં આવ્યો છે. ગુજરાત સરકારનું connected government, connected citizen, connected community અને કનેક્ટેડ વ્યવસાયોના લક્ષ્યાંક સાથે આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગની ચાર પરિવર્તનકારી યોજનાઓનું અનાવરણ કરવા જઈ રહ્યું છે, જેમાં પ્રથમ છે ગ્રામ્ય કક્ષાએ કનેક્ટિવિટી, જે આગામી સમયમાં જીએફજીએનએલ નેટવર્ક દ્વારા ગ્રામ્ય સરકારી સંસ્થાઓને ગાંધીનગર સાથે કનેક્ટ કરવાનું લક્ષ્યાંક ધરાવે છે, જેના થકી શિક્ષણ ક્ષેત્રમાં ઈ એજ્યુકેશન, આરોગ્ય સેવામાં ઈ હેલ્થ અને ટેલિમેડિસિન્સ ઉપરાંત અનેક સરકારી સેવાઓના કનેક્ટિવિટીના વ્યાપમાં થશે વધારો. બીજી યોજનાનું અનાવરણ થવા જઈ રહ્યું છે તે છે હર ઘર કનેક્ટિવિટી, જેનાથી ગ્રામીણ ઘરોને સસ્તી અને ઉચ્ચ ઇન્ટરનેટ કનેક્શનની સાથે વેલ્યુ એડેડ સર્વિસીસ મળી રહે તે હેતુથી ફાઇબર ટુ હોમની શરૂઆત કરવામાં આવી છે, જે દરેક ઘર સુધી આપશે ડિજિટલ કનેક્ટિવિટી. ઉપરાંત ત્રીજી યોજનાનું અનાવરણ થવા જઈ રહ્યું છે તે છે fibre to far flung towers, જે અંતર્ગત ફાઇબર લીઝ અને મોબાઈલ ટાવર્સથી અંતરિયાળ વિસ્તારોને મળી રહ્યા છે કવરેજ અને કનેક્ટિવિટી. આ અંતર્ગત વિવિધ ટેલિકોમ સેવા પ્રદાતાઓ સાથે વાટાઘાટો કરી એન્ડ ટુ એન્ડ કનેક્ટિવિટી સુનિશ્ચિત કરવામાં આવશે, જે ભારતનેટ પ્રોજેક્ટ અંતર્ગત સમગ્ર ભારતમાં સૌ પ્રથમ પહેલ છે. આ સાથે વોડાફોન અને એરટેલ સાથે ફાઇબર લીઝ માટે માનનીય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં કરાર કરવામાં આવનાર છે, જે ડિજિટલ સેવાઓની ગુણવત્તામાં મહત્વપૂર્ણ છે. આ સાથે જ ચોથી યોજનાનું અનાવરણ થવા જઈ રહ્યું છે તે છે શહેરી કક્ષાએ કનેક્ટિવિટી, જેના થકી માત્ર 15 દિવસની અંદર કોઈપણ સરકારી ઓફિસમાં વધારાના મૂડી ખર્ચ વિના કનેક્ટિવિટી પ્રદાન કરવામાં આવશે, જે ગ્રામીણ સાથે સાથે શહેરી સંસ્થાઓને જરૂરિયાત મુજબ ખાનગી સેવા પ્રદાતાઓના ફૂટપ્રિન્ટનો ઉપયોગ કરીને ઓછા દરોમાં ગુણવત્તાસભર કનેક્ટિવિટી મળી રહેશે. અને આ સંયુક્ત પ્રયત્નો ગુજરાતની ડિજિટલ ક્રાંતિને આગળ વધારશે, સાથે જ ડિજિટલ ભારતના વિશાળ સ્વપ્નને પરિપૂર્ણ કરવામાં યોગદાન આપશે. Gujarat fibre grid network limited.